નમસ્કાર મિત્રો, કે આજે અમારે હમ ભગત ગોદિયા સહાયક, તો આજે જે આપણે દેરીની સ્થાપના દિવસ છે માહીનો, તેથી ખૂબ માલધારી સમાજ જાગૃત અભિયાનમાં ચાલી રહ્યો છે અને એ દેરી આવવાથી ખૂબ લોકોને મજા આવે છે અને આ માહીની સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો એક એક કસ્ટમરને એ એક એક 500 ગ્રામ ઘીનું પેકેટ આપીને વિતરણ કર્યું છે અને ખૂબ ઉત્સાહ છે કે જો આ વર્ષોથી આવી રીતની ડેરી કામ કરી રહી હોય તો એક નવી પ્રેરણા ઊભી કરી છે. તો તમે જોઈ શકો છો, આમભાઈ પોતે એના કસ્ટમરો જે છે એને એક એક ઘીનું પેકેટ આપીને રાજી કરે છે. તો માહી એટલે જીવનનું એક સૂત્ર ઉદ્યાન ચાલી રહ્યું છે કે માહીમાં દૂધ ભરવાથી એના ખૂબ કસ્ટમરો રાજી છે અને આ દિવસ ઉજવવાની ઉજવણી કરી રહ્યા છે. તો આપ તમે જોઈ શકો છો કે એ પોતે જ એને એટલો ઉત્સાહ છે કે મારો એક પણ કસ્ટમર કોઈ દી નિરાશ ન હોવો જોઈએ. તો આમભાઈ સરસ મજાની આવી અલગ અલગ એના ચાહકોને રાજી કરતા હોય તો એની સાથે અમે થોડું પૂછી અને તમને અભિપ્રાય આપીએ કે આમભાઈનું સાહસ કેવડું છે. તો આ જે માહી બ્રાન્ડ છે, તમને ખબર છે કે અત્યારે વિશ્વની અંદર જેનું નામ છે દેશ વિદેશમાં, તો માહી બ્રાન્ડ છે ઘી અને ખૂબ એ અંદર કસ્ટમરોને ચાહકને ખૂબ રાજી કરતા. તો આજ તમને કેવો દિવસ આપણે જે માહી દિવસ?
આજ ઉત્તમમાં ઉત્તમ દિવસ.
આ સ્થાપના દિવસમાં અમે ખૂબ રાજી છીએ અને આવા નવા દિવસો અમે ઉજવતા રહી. તો હર કોઈ કિસાનોને કે જે માલધારી સમાજને ઘીનું વિતરણ કરીને એક ઉત્સાહ અમે મનાવતા હોઈએ છીએ. તો આ ડેરી એક જીવન છે, ડેરી એક અમૂલ્ય ભેટ છે. તો આપ જે માલધારી સમાજ છે એને અમે એક સંદેશો આપીએ છીએ કે દૂધ ખાવું તો જનતા માટે, જે બાળકોને બચાવવા હોય તો માહીનું દૂધ ખાવું અમારી અપીલ છે. અને એ એકદમ ભરપૂર પૌષ્ટિક હોય છે દૂધ. તો માહીનું દૂધ ખાઈને તમારા બાળકને એવું નીડર બનાવો જેથી કરી
છાશ ખાવી તો માહીની ખાવી.
દહીં ખાવું તો માહીનું, પનીર ખાવું તો માહીની, અલગ અલગ બ્રાન્ડ છે તો માહીની ખાઓ, ટેસ્ટ કરો, પછી અમને સંદેશ કરજો કે માહી વસ્તુ શું છે. માહી એક સૌનો મિત્ર છે. તો આ અંદર કસ્ટમરોને અમે ઘીનું અર્પણ દાન કર્યું છે, જોઈ શકો છો. માહી એટલે એક જીવનનું સૂત્ર છે. માહીમાં દૂધ ભરવાથી તમને હજારો ફાયદા મળશે. માહી એક અમારી અમૂલ્ય ભેટ છે. તો આપને પણ અમે સંદેશ આપી છે કે માહીની અંદર દૂધ ભરવાથી તમારા બાળકોને અમે શુદ્ધ દૂધ પહોંચાડશું, એ અમારી અપીલ છે. અને હંધાઈ પશુપાલકોને સાથે અમે એક વાર્તાલાપ કર્યો છે અને વાર્તાલાપમાં અમે જે જે પશુ વિશે માહિતી આપી છે ખૂબ સરસ મજાની, અને બધા ખેડૂતો અને કિસાનો સમજી ગયા છે કે પશુપાલનની અંદર ખૂબ કાળજી રાખવી જોઈએ, જેથી કરીને તો આજે માહીની સ્થાપના દિવસમાં અમને ખૂબ અંદરને અનેરો ઉત્સવ છે કે માહી લાવી છે તો સબ કુછ લાઈ હૈ, વો માહી સબકા ભરોસા હૈ. એક પાત્ર ऐसा है कि जहाँ माही के ઘણા બધા ફાયદાઓથી અમે સંતોષ છે. એટલે લોકોને અમે જાગૃત ચલાવી છે અને જે આ માહીની અંદર જે લોકો દૂધ ભરે છે એને બહુ ઓનલાઈન સુવિધાથી ખૂબ ફાયદો થાય છે. એટલે આજમાં અમે બેઠક બોલાવીને આ દિવસની ઉજવણી કરી છે, તેનાથી સૌ કોઈ ખુશી છે. તો માહી એક ભરોસાપાત્ર એવું છે કે જ્યાં માહીથી ખૂબ અમે સંતોષપૂર્વક છીએ. તો આપ માહીના કસ્ટમર છીએ એટલે અમે તમને જણાવીએ છીએ કે માહીમાં દૂધ ભરવાથી ખૂબ ફાયદો છે અને અમારી પ્રગતિ છે, એટલે અમે માહીને ખૂબ ચાહીએ છીએ.